બે કલાકમાં સાત ઇંચ વરસાદ, પંચમહાલના હાલોલમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ, રસ્તા બેટમાં ફેરવાયા છે. ગુજરાત મોન્સૂન બે હજાર પચીસની આગાહી પ્રમાણે સમગ્ર ગુજરાતમાં મેઘરાજા મહેરબાન થયા છે. ત્યારે પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરતા માત્ર બે કલાકમાં છ પોઈન્ટ ઓગણસિત્તેર ઇંચ વરસાદ જેટલો નોંધાયો છે. ત્યારે ભારે વરસાદના કારણે હાલોલના મુખ્ય માર્ગો પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને રસ્તાઓ નદીમાં ફેરવાયા હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. રાજ્યના છેલ્લા બે કલાક દરમિયાન ચાલીસ તાલુકામાં હળવાથી ભારે વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ પંચમહાલના હાલોલમાં થયો છે, જ્યાં બે કલાકમાં છ ઇંચ વરસાદ પડ્યો છે. આ ઉપરાંત સુરતના કામરેજમાં એક પોઈન્ટ અઢાર ઇંચ, વલસાડના ઉમરગામમાં એક પોઈન્ટ ચૌદ ઇંચ, ખેડાના મહુવામાં ઝીરો પોઈન્ટ ત્યાસી ઇંચ અને નડિયાદના માં પણ ઝીરો પોઈન્ટ એકોતેર ઇંચ વરસાદ નોંધાયો છે. ભારે વરસાદના કારણે હાલોલમાં જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. અનેક વાહનો રસ્તામાં ફસાઈ ગયા છે. તંત્ર દ્વારા લોકોને સાવચેતી રાખવા અને બિનજરૂરી ઘરની બહાર ન નીકળવા અપીલ કરવામાં આવી છે. આગામી દિવસોમાં પણ ભારે વરસાદની આગાહી છે, જેથી તંત્ર દ્વારા એલર્ટ રહેવા સૂચના આપવામાં આવી છે. ગુજરાતમાં હજુ સુધી સિઝનનો અઠ્યાસી ટકા જેટલો વરસાદ વરસી ચૂક્યો છે, જેમાં સૌથી તેતાલીસ તાલુકામાં ચાલીસ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. રાજ્યના એકસો ત્રણ તાલુકામાં મેઘમહેર થઈ હતી, જેમાં તાપીના ડોલવણમાં બે કલાકમાં પાંચ સહિત સૌથી વધુ સાત ઇંચ વરસાદ નોંધાયો હતો. હવામાન વિભાગ દ્વારા હજુ સાત દિવસ ગુજરાતમાં ભારે વરસાદ માટે એલર્ટ આપવામાં આવ્યું છે.